જય માતાજી, જય દ્વારકાધીશને. કેમ છો બધાય? મારી ચેનલ Gujju kiyanમાં તમારા બધાયનું હાર્દિક સ્વાગત છે. અને આજનો vlog છે કેવડા ત્રીજ. કેવડા ત્રીજ વ્રત કઈ રીતના કરવામાં આવે, એની વિધિ અને એની વાર્તા બધું જ આ આખા ફૂલ વિડીયામાં આવશે, તો બધાએ આખો વીડિયો ફૂલ વીડિયો જોજો. તો ભાઈ, વ્રતની વિધિ એવી છે કે ભાદરવા માસની સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ કહેવાય છે. આ વ્રતને કેટલાક હરતાલિકા વ્રત પણ કહે છે. સવારે સ્નાન કરી અને સંકલ્પ કરવાનો હોય, પછી ગણપતિજીનું અને ગૌરી પૂજન કરવાનું, રેશમી વસ્ત્રો પહેરવાના, પછી શંકર ભગવાનને ભાવથી પૂજા કરવી, બીલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવા, પછી કેવડા ત્રીજની વાર્તા કથા સાંભળવી, નકોડો ઉપવાસ ન થાય તો ફરાળ લેવું, રાત્રે જાગરણ કરવું, હરિનામ સંકીર્તન કરવું. તો સાંભળીએ કેવડા ત્રીજની વાર્તા. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. નારાયણ નારાયણ, આવો દેવર્ષિ નારદ, પધારો. હિમાલયે આવકાર આપ્યો. પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માંગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીને તો આટલું જ જોઈતું હતું. એને તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ કર્યા. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો એમ કહ્યું. તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું. પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ. એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેઠા. પાર્વતીજીએ રમત રમતમાં માટીનો ઢગલો બનાવ્યો અને ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. એથી માટીના ઢગલાને બરોબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ, બીલીપત્ર અને કેવડા શોધી લાવીને શંકર ભગવાનના બનાવેલા લિંગની પૂજા કરી. અને આ દિવસે ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘરેથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું અને આમ નકોડો ઉપવાસ પણ થયો હતો. તેથી જાણી અજાણી પાર્વતીજીએ કેવડા ત્રીજનું વ્રત કર્યું. શિવલિંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી એની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું. પાર્વતીજીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો વરદાન હું માગું કે આપ મારા પતિ થાવ. ભગવાને તથાસ્તુ કહ્યું અને અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં. એથી હિમાલય એને શોધવા નીકળેલા અને ફરતા ફરતા ત્યાં પાર્વતીજી ત્યાં આવી હતા ત્યાં આવ્યા. પાસે આવીને હિમાલય કાંઈ કહે તે પહેલાં જ પાર્વતીજી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવજીને વરી ચૂકી છું, માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીને પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ હે ભગવાન, હે ભોળાનાથ, આપ જેવા કેવડા ત્રીજ વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા ને એવા અમને સહુને ફળજો. જય ભોળાનાથ, હર હર મહાદેવ.